પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
બહુ કામ કરે છે હે તું.
હમ પપ્પા, કામ તો કરવું જ પડે ને. કામ કર્યા વગર થોડું કંઈ થવાનું છે? પણ તમે કહો ને, અમસ્તા આટો મારવા આવ્યા હતા કે પછી કંઈ કામ હતું?
અરે બેટા, તને બસ તને મળવા જ આવ્યો. અહીંથી પસાર થતો હતો તો મન થઈ ગયું કે ચાલ સાગરને મળતો આવું.
હમ સારું કર્યું ને, એ બહાને મને પણ તમને મળવાનો મોકો મળી ગયો.
જો બેટા, ઘરમાં તું જે એવો વ્યક્તિ છે કે મારી વાત માને અને મને સપોર્ટ કરે, એટલે તારી પાસે આવ્યો છું.
બોલ, શું વાત છે એવી તો કે જેમાં તમારે મારા સપોર્ટની જરૂર છે?
હા જો બેટા, મારે છે ને એક ધંધો કરવો છે, તો હું એમ કહું કે તું મને સપોર્ટ કર, થોડી ગાઈડલાઈન આપ અને થોડું ઓનલાઈન પણ જોઈ લે કેવી રીતના કરાય. તો પછી એમાં છે ને પૈસા રોકીને આપણે ડબલ ને બમણો નફો થાય ને એવું મારે કામ કરવું છે.
જો પપ્પા, પ્લીઝ, તમે છે ને અત્યાર સુધીમાં ઘણા બધા ધંધા કરી ચૂક્યા છો અને હવે હજુ તમારે ધંધો કરવો છે? તમે જો કોઈ ધંધો કરો અને એમાં પાંચ રૂપિયાનો પણ નફો થાય ને તો આપણે ધંધો કરવામાં કંઈ વાંધો નથી. પણ તમે જે પણ કંઈ અત્યાર સુધીમાં ધંધા કર્યા છે એમાં પાંચ રૂપિયાનો નફો નહીં, ઉલટાનું સો રૂપિયાનું નુકસાન થયું છે. જેટલા આપણે પૈસા રોક્યા હોય ને એના કરતાં ડબલ તો ડબલ તો નુકસાની ગઈ છે.
પણ બેટા, જ્યારે આપણે સક્સેસ થવું હોય ને ત્યારે બધી આવી બધી નદીઓ પાર કરવી પડે છે અને ધીરે ધીરે સક્સેસ થઈશું. મને મારી પર વિશ્વાસ છે, તમે કેમ સમજતા નથી?
અરે પણ પપ્પા, આપણે એક બિઝનેસ કર્યો હોય એમાં નુકસાન જાય, બીજો બિઝનેસ કર્યો હોય કદાચ એમાં પણ નુકસાન જાય, પણ વારે ફરતી એક પછી એક બિઝનેસ કર્યા કરવા અને બધા જ બિઝનેસમાં નુકસાન જવું, પપ્પા આવું તો ના જ કરાય ને. તમ
પણ બેટા, કોઈ પણ માણસ સક્સેસ જતો હોય ને એ પરિશ્રમ કરે પછી જ સક્સેસ જાય, એટલે હું પરિશ્રમ કરું જ છું.
હા તો અરે પણ તો એક ધંધો એક ધંધો પકડીને બેઠા રહ્યો ને. હા, એમાં ગમે તે ધંધો તમે ચાલુ કરો છો એમાં નફો થાય તો વાંધો નહીં, બાકી થોડું પણ નુકસાન થાય ને એટલે પછી તમે ધંધો બંધ જ કરી દો છો અને નવો ધંધો શરૂઆત કરો છો, એટલે એકડે એકથી નવું ઘૂંટવાનું ચાલુ.
અરે પણ બેટા, આપણે જે ધંધો કરીએ છીએ ને એકદમ નાના પાયા પર કરતા હોય ને એટલે એવું જ થાય. પણ આ વખતે હું એવો ધંધો મસ્ત લઈ આવ્યો છું, એટલે તને હું તારી પાસે થોડા ઘણા પૈસાની અને તારી પાસે થોડી પરવાનગી લેવા આવ્યો છું. એટલો મસ્ત એક ધંધો શોધી નાખ્યો છે, એમાં હું સક્સેસ જઈશ અને તમને સક્સેસ જઈને જ બતાવીશ, અને એનો બધો ફાયદો તમને, મમ્મીને, તમારી વહુને, બધાને થવાનો છે.
અરે અમારે કોઈ ફાયદો નથી જોતો. અમારી પાસે જેટલું છે ને અમે જેટલું કમાઈએ છીએ ને એમાં રાજી જ છીએ. ઉલટાનું મેં અને મોટા ભાઈ તો વિચાર્યું પણ હતું કે હવે છે ને અમે બંને ભાઈઓ ખમતીધર થઈ ગયા છે, અમારું અમારી જાતે કરી શકીએ ને એવા થઈ ગયા છીએ. એટલા માટે તમારે કંઈ નોકરી કરવાની કે બિઝનેસ કરવાની જરૂર જ નથી. તમે નિવૃત્ત થઈ જાવ ને તો પણ કંઈ વાંધો નથી. શાંતિથી ઘરમાં બેસો, શાંતિથી આપણા આપણા પરિવારમાં મળો હળો, મંદિરે જાઓ અને તમે તમારો ખાલી સમય મારા મમ્મીને આપો. પણ તમે છો કે માનવાની માનવાની કોશિશ જ નથી કરતા.
અરે
તમારે તો બિઝનેસ જ કરવો છે.
અરે પણ બેટા, ક્યાં સુધી ઘરમાં બેસીશ? અને ઘરમાં બેસી રહું ને તો બોર થઈ જાય છે. તારી પત્નીઓ બોર થઈ જાય, તારી મમ્મી થઈ જાય. એના કરતાં કાંઈક ને કંઈક કામમાં પરોવાયેલો રહ્યો ને તો સ- તંદુરસ્તી મારી સારી રહી, મારું શરીર સારું રહે.
અરે પણ તમે પહેલા થોડા છો જે નિવૃત્ત થાવ છો. અરે તમારી જેવા તો ઘણા બધા ઘણા બધા પુરુષો છે જે નિવૃત્ત થાય છે. આપણી સોસાયટીમાં ઘણા બધા એવા છે. હા, એવું હોય ને તો આપણા આપણા સોસાયટીમાં જે તમારી એજના બધા જે પુરુષો છે કે દાદા બધા, એમની સાથે મળીને તમે ગપાટા મારો, ટાઈમ સ્પેન્ડ કરો, તમારી જિંદગીની વાતો એમને કહો, એમની જિંદગીની વાતો સાંભળો.
અરે અરે બેટા, હું નાનેથી કામ કરતો આવેલો ને એટલે મને છે ને કામ કરવામાં જ રુચિ છે. બાકી એવા સમય બગાડવાનો ટાઈમ નથી મારી પાસે.
હવે તો એક કામ કરો ને, તમને એવું જ લાગે છે કે મારે નિવૃત્ત નથી જ થવું અને હા મારે કંઈક કરવું જ છે, મહેનત જ કરવી છે, તો નાની મોટી નોકરી કરી લો પપ્પા.
બેટા, નોકરીમાં કઈ દાડો વરસે નહીં. અને હું તને કહું, આ વખતે મેં કેટલો મસ્ત ધંધો શોધી નાખ્યો છે, એમાં હંડ્રેડ પર્સન્ટ હું મન મૂકીને કામ કરવાનો છું અને હંડ્રેડ પર્સન્ટ સક્સેસ જઈશ જ.
કયો ધંધો છે કયો તો એવું?
જો બેટા, આ વખતે મારી ઈચ્છા એવી છે કે હું કાંડામાં રોકાણ કરું અને એ કાંડામાં થોડું ઘણું રોકાણ કરું ને એટલે પછી ડબલ ભાવ થાય ને ત્યારે આપણે વેચી લેવાના.
જો પપ્પા, આપણે જુગાર નથી રમવી. હા, જાકુબના મેકી દો તો વધારે સારું. હું સોરી પપ્પા.
જો બેટા, હું આ ધંધો કરીને જ રહીશ. તારે જે કરવું એ કરી લે, તારે થાય ને એટલા મને પૈસા આપજે, નહીં કરો એનો બંદોબસ્ત હું કરી લઈ.
તમારે જે કરવું હોય ને કરો, પણ મારી પાસે પૈસા નથી, કારણ કે તમે જે બિઝનેસ લઈને મારી પાસે આવ્યા છો ને એ વસ્તુ એ વસ્તુ છે ને નુકસાનકારક જ છે, નફાકારક નથી.
તો તો જોઈ લેજે, આ ખાનાના ધંધા પર હું કેટલો આગળ આવું ને તો જોઈ લેજે, તું જ જોશે.
સારું. જ્યારે જુઓ ત્યારે બસ જુગાર જ રમવી છે. ધંધા જેવા પસંદ કરે કે નફો તો દૂર દૂર સુધી દેખાતું જ ના હોય. ખબર જ હોય કે આમાં નુકસાન જ થશે, છતાં પણ એ કરવું છે.
રીચા, શું કરે છે?
અરે શું છે પણ, કામ કરતી હોઉં છું. તમે બેઠા બેઠા આખો દિવસ બૂમા બૂમ કરો છો. અરે જરાક તો જોવો, આ ઘરમાં સત્તર કામ હોય છે. હું અને બંને વહુઓ અમે મળીને આખા ઘરનું કામ પતાવીએ છીએ, તો પણ તમને શાંતિ નથી. થોડી વાર થઈ નહીં કે રીચા રીચા રીચા. બોલો, ચા જોઈએ છે તો બનાવી આપું.
ચા મારે નથી પીવી, ચા તો હું પછી પણ પી લઈશ, પણ મારી વાત સાંભળ.
બોલો.
હવે છે ને મારે એક મસ્ત એક ધંધો મારા મગજમાં બેસી ગયો છે અને હંડ્રેડ પર્સન્ટ સક્સેસ જવાનો જ છું.
હવે નવો ધંધો લાવ્યા? હવે હવે કયો ધંધો કરશો? હા, ધંધો કરશો એનો વાંધો નહીં, રૂપિયા ક્યાં છે? હા,
એટલા માટે જ તને બોલાવી છે. તને ખબર છે ને, આપણે બંને દીકરા પરણાવ્યા ત્યારે તને ખબર છે ને આપણે પાંચ પાંચ તોલા સોનું ચડાવેલું અને તારી પાસે પણ પાંચ તોલા સોનું છે. આપણી પાસે ટોટલી પંદરથી વીસ તોલા સોનું છે ને, તો મારી ઈચ્છા એવી છે કે બંને વહુના જે આપણે ઘરેણાં ચડાવેલા ને એ મને આપી દઈને લોકરમાં મૂકીને થોડા ઘણા પૈસા લઈ લઉં અને એને હું ઇન્વેસ્ટમેન્ટ કરું.
તમારી બુદ્ધિ બેર મારી ગઈ છે, હા, કે બુદ્ધિ પર કાટ લાગ્યો છે, કે પછી હવે મગજથી વિચારવાનું બંધ જ કરી દીધું છે તમે?
થોડાક નીચા અવાજે બોલ, મને બધી સમજાય છે વાત. હું જેમ કહું ને એટલું જ કરવાનું તારે છે ને, એમાં વધારે બોલવાની જરૂર નથી.
અરે પણ
હું તને કહું છું ને કે આ રીતે આપણે કામ કરવાનું છે, એ જ કરવાનું થાય છે.
અરે પણ બંને વહુઓ વહુઓના ઘરેણા આપણે કેવી રીતે લઈ શકીએ? એને આપણે ઘરેણા ચડાવ્યા છે. વહુઓના ઘરેણા લઈને એને તમે લોકરમાં મૂકી અને પછી એના રૂપિયા લઈને ધંધો કરશો. અરે પણ આની ક્યાં જરૂર છે?
હા, પણ એ ઘરેણા એના થોડા છે, માળા છે, મેં ચડાવેલા છે કે એના ઘરેથી થોડી લઈને આવી છે.
એક વાત કહું વિજય, તમે સમજવાનો પ્રયત્ન કરો. હવે છે ને હદ થાય છે. દરેક વસ્તુની એક લિમિટ હોય. હવે તમે વહુઓના ઘરેણા લેવાની વાત કરો છો. અરે એને આપણા ઘરમાં લક્ષ્મી તરીકે લાવ્યા હોય ત્યારે એને ઘરેણા ચડાવ્યા હોય આપણે, અને એ ઘરેણા લઈ લેવાના, કેવી વાત કરો છો તમે?
અરે પણ એને ફરી પાછા લાવીને આપી દઈશ ને, એને ક્યાં હું વેચી દઉં છું? હું તેને મૂકીને લોકરમાં મૂકીને પૈસા લઉં છું એના, અને ઇન્વેસ્ટમેન્ટ કરીને પૈસા કમાઈશ ને એ જે ઘરેણા પર પાછા આપીશ અને બીજા પર નવા લઈ આપીશ એને.
એક વાત કહું, તમે માનો કે ના માનો, પણ આ તમને ધંધા સાથે લેણું નથી. તમે ધંધામાં નુકસાન જ કર્યું છે, તો સમજો ને તમે જરાક.
આ તમારી નકારાત્મકતા છે. તમે છે ને પહેલેથી જ એવું નેગેટિવ વિચારો ને એટલે નેગેટિવ જ કામ થાય. તમે કેમ સપોર્ટ નથી કરતા? તમારે એમ કહેવું જોઈએ કે કંઈ વાંધો નહીં, હાલો ચાલો લઈ આવજો, આ એક ચાન્સ તમને છેલ્લો આપું છું. કેમ એમ નથી વિચારતા તમે? ને દરેકમાં હું સક્સેસ જાઉં જ છું, પણ થોડું ઘણું આમ તેમ રહી જાય છે. એટલે હા તો
થોડું ઘણું એ થોડું ઘણું કહેવાય. મને સમજાતું નથી કે તમે સમજતા કેમ નથી. તમે સત્તર ધંધા કર્યા હશે પણ એકેય ધંધામાં સક્સેસ નથી ગયા. બધામાં નુકસાની, નુકસાની ને નુકસાની. હવે ગામડાની જમીન પણ આપણે વેચી દીધી. હવે તમારે આ વહુઓના ઘરેણા મૂકી દેવા છે. કરવું છે શું તમારે, મને સમજાતું નથી. આ ગામડે બે વીઘા જમીન પડી છે હવે છેલ્લી. તમે વિચાર તો કરો, આમાં ને આમાં તો બધું લૂંટાઈ જશે. પછી વહુઓને ઘરેણા આપીશું ક્યાંથી? અને તમને ક્યાં ખબર છે કે જે ધંધો કરશો એમાં સફળ જ થવાના છો?
પણ તને ખબર નહીં, પણ મને ખબર છે ને કે આમાં હું સક્સેસ જઈશ, કારણ કે મેં આ બહુ મોટા પાયા પર ધંધો વિકસાવવાનો વિચાર કરેલું છે. અને તને ખબર નથી, આજે ઘરેણાના પંદર લાખ રૂપિયા આવશે ને એના પંદરના ત્રીસ લાખ થઈ જશે, તને ખબર છે? અને ઘરેણા બી પાછા છૂટા થઈ જશે.
એમ એવો કયો ધંધો તમે ગોતીને લાવ્યા, જરા જણાવશો?
હા, મને વિશ્વાસ છે. જો એ બધામાં તારે પડવાની જરૂર નથી, મારે શું કરવું શું નહીં, તારે ફક્ત એટલું જ કરવાનું છે કે તારે મને બંને ઘરેણા આપી દેવાના છે, બંને વહુના, બસ ખાલી આટલું કામ કરવાનું છે. અને જો વહુ નહીં માને ને તો તું મને કહેજે, હું બધું ફોડી લઈશ એની હારે. તને કીધું ને એટલું જ તારે કરવાનું.
અરે વિજય, તમે વિચાર કરો, આ બંને વહુઓના ઘરેણાં લઈશું, તમે એને ગીરવે મૂકશો, રૂપિયા લેશો, અને ન કરે નારાયણને દર વખતની જેમ આ વખતે પણ એવું થાય ને તો વહુઓને ઘરેણાં પાછા આપવા ક્યાંથી?
બધું અપાઈ જશે. જ્યારે સુધી અત્યાર સુધી જે ધંધો કરતો હતો ને એ બે પાંચ લાખનો કરતો હતો, પણ આ બહુ મોટું ડીલ કરેલું છે મેં અને આમાં સક્સેસ જઈશ જ. મને વિશ્વાસ છે મારા ઉપર, કદાચ તમને નહીં હોય. અને જે છે ને એ બધી વસ્તુ મારી જ માંગુ છું, એ લોકોને નથી માંગતો. સમજાઈ ગયું તને?
બરાબર છે, તમે કહો એ બધું સાચું, બરાબર? તમે કહો એ તમારી વાત સાચી, તમારી વાતની આગળ અમારાથી કંઈ બોલાતું જ નથી. સારું છે, વહુઓને વાત કરી લઈશ.
સમજતા જ નથી કોઈ વાતમાં. મારી વસ્તુ માંગુ છું ને મને નથી આપવી.
મમ્મી, અમને લોકોને બોલાવવાનું કારણ શું કરવા અહીંયા બેસાડ્યા છે?
જો બેટા, અ, વાત કરવી છે તમારા બંને સાથે મારે.
એ તો અમે સમજી જ ગયા હતા.
હા,
આ તમે બોલાવ્યા છે તો કઈ કામ હોય તો જ બોલાવ્યા હશે ને.
અ,
આ તો કામ પૂછીએ છીએ અમે.
હા, કામ એમ છે કે તમારા સસરાએ મને કહ્યું છે કે તમારા બંનેને અમે લોકોએ, એક મિનિટ, અ, સાંભળી તો લો.
હું જાઉં છું. નહીં નહીં, એમે મારા સસરાનું નામ પડી ગયું ને પછી સાંભળવા જેવી કઈ વાત હશે પણ નહીં.
હા, બરાબર છે દામિનીની વાત.
અ,
જરૂર કંઈકનું કંઈક નવો પેતરો હશે કે નવો ધંધો હશે, કંઈક તો હશે જ તે. પૈસા વેડફવાની વાત હશે ટૂંકમાં.
અ, એટલે અ, એમને નવો બિઝનેસ ચાલુ કરવો છે, એટલે એમને કહ્યું છે કે.
જોયું, એમાંય નવી વાત નથી ને, કારણ કે આ બિઝનેસ તો એમના બે ત્રણ મહિને બે ત્રણ મહિને બદલાય જ છે ને.
હા હા, બધી વાત સાચી, પણ હું એમ કહેવા માંગુ છું કે તમારા સસરાએ આ વખતે જે બિઝનેસ કરવાના છે એમાં નફો ડબલ છે, એટલે કે ધારો કે દસ રૂપિયા રોકે તો વીસ રૂપિયા મળે એવું છે. એટલે એમને કહ્યું છે કે લગ્ન સમયે તમને લોકોને જે ઘરેણાં ચડાવ્યા હતા ને, એ એ ઘરેણાં આપો, એટલે એ ગીરવે મૂકી અને રૂપિયા લઈ લે, અને પછી એટલે મારા અને તમારા બેના ઘરેણાં.
અ, એવો તો કેવો ધંધો છે કે જેમાં એક્કા ડબલ હોતા હે?
પછી હા, અત્યાર સુધી થયા નથી એકેયમાં.
અ, અ, એ તો મને પણ ખબર છે, પણ હવે કઈ રીતે સમજાવું? મારી એકેય વાત નથી માનતા, તમે તો જાણો જ છો ને.
આ
અને ધંધાનું નામ પણ ન કીધું. પૂછ્યું તો મને કહે છે કે તમારે આ વિષય પર બહુ વાત નહીં કરવાની, હું કહું એટલું જ કરવાનું.
આ ડબલ થશે ને, ડબલ થશે પણ નુકસાની, નફો નહીં.
લે,
જુઓ મમ્મીજી, અમને છે ને પપ્પાને એકે ધંધા ઉપર જરાય વિશ્વાસ નથી, એટલે અમને છે ને આ વાતમાંથી બહાર રાખો ને તો વધારે સારું.
હા, અને અત્યાર સુધી પપ્પાએ ઘણા બધા ધંધા કર્યા છે, એમાં કંઈ પપ્પા કમાઈને નથી આપ્યા, અમુકનું ઘરના પૈસા જ નાખ્યા છે એમાં.
અ, મને ખબર છે કે અત્યાર સુધી નુકસાની જ કરી છે. મેં એમ પણ કહ્યું કે વહુઓને ચડાવેલા ઘરેણાં છે, તો મને કહે છે કે એ એમના બાપને ત્યાંથી નથી લાવી, આપણે ચડાવ્યા છે.
બાપને ત્યાંથી નથી લાવ્યું, પણ ઘરેણા તમે લોકો ચડાવ્યા છે તો શું કામ ચડાવ્યા છે? આવી રીતે પાછા માંગી લેવા માટે?
બરાબર છે.
ઘરેણા તો અમને ચડાવ્યા છે ને, તો એના ઉપર અમારો હક છે.
હા, અને આમ પાછા લેવા જતા ને તો ચડાવવાની જરૂર નહોતી. બધાને લોકોને દેખાડવું નહોતું કે અમે આપ્યા છે અમારી વહુને ઘરેણાં.
અરે એવું નથી, હું એ એટલે કે મેં તો બહુ ના પાડી કે અ, આ ઘરેણાં વહુઓ પાસેથી ન લેવાય, પણ તમારા સસરા છે કે એકના બે ન થયા.
સમજાવો મમ્મી, કંઈક સમજાવો. આમને આમ છે ને આ ઘર પણ હાથમાંથી જતું રહેશે.
જો એકના બે ના થયા હોય તો અમે એકના બે શું કામ થઈએ?
હા,
હા.
અને મમ્મી, સીધી એવી વાત છે, જો જે પણ હવે કંઈ બચ્યું છે ને આ થોડા ઘણા ઘરેણા જ છે, પ્લીઝ એટલે હવે એને છે ને રહેવા દે, કારણ કે મને લાગે છે કે પપ્પા જે રસ્તે છે ને એ રસ્તે કદાચ કદાચ તો મને સાગરે કહ્યું હતું કે રસ્તા ઉપર ભીખ માંગવાનો વારો આવશે તો જરૂર પડશે ત્યારે કામ લાગશે ને.
અને પપ્પામાંથી અત્યારે કંઈ ઓછું લેણું છે તો એ લેણું પણ ભરવું જ પડશે ને, આજે નહીં તો કાલે.
અમારી પાસે અમે ક્યાં વધારે ઘરેણા છે?
હા, મને ખબર છે તમને બંનેને પાંચ પાંચ તોલા ચડાવ્યા હતા, પણ જો ને તારા સસરા છે કે જીદે અડ્યા છે. મને કહે છે કે જો બે વહુઓ ઘરેણાં આપવાની ના પાડે તો મને કહેજે. હવે મારે શું કરવું, તમે જ મને કહો.
એ અમારો પ્રશ્ન નથી મમ્મી.
અમે ઘરેણા આપવાની ના પાડીએ છીએ અને એમને તમને કહ્યું ને કે મને કહેજે, તો એમને કહી દેજો કે વહુએ કહ્યું છે કે વાત છે ને સીધી એમના છોકરાની સાથે કરી લે. હમ
જો આ વાત વધશે ને તો વધારે વણસશે, એના કરતાં.
તો ભલે આ વખતે જે થવું હોય ને એ થઈ જ જાય. અત્યાર સુધી હું સાગરને ના પાડતી હતી કે જેને આવી રીતે પપ્પાની સામે ન બોલો, પપ્પા નહીં સમજે, એમને જે કરવું એને કરવા દો. પણ હવે તો હવે તો હું પણ શ્યોર છું કે પપ્પા જે કરે છે ને એમને નથી કરવા દેવાનું.
હા, વાત સાચી છે કે તમારા સસરાએ અત્યાર સુધી નુકસાની જ કરી છે, કોઈ ધંધામાં સક્સેસ નથી ગયા, પણ મારી પાસે એમને રોકવાનો કોઈ રસ્તો નથી. હું રોકવા જાઉં તો કહે છે કે તું ક્યાં ભૂખી મરે છે, તને બે ટાઈમનું જમવાનું તો આપીએ જ છીએ ને.
મમ્મી, ઘરેણા અમે નહીં આપીએ.
હા.
તમારે પપ્પાને જે કહેવું હોય એને કહી દેજો.
શું થયું? ક્યારનું એ જ જોઈ રહ્યો છું કે તું કંઈક મૂંઝવણમાં હોય. જ્યારનું આ રૂમમાં હું એન્ટર થયો છું ને ત્યારથી તને એકદમ મૌન ભાળું છું. મૌન વ્રત લીધું છે?
ના આવે, હું શું કામ મૌન વ્રત લઉં?
સારું, કમસે કમ બોલી તો ખરી. શું થયું તું? કઈ તકલીફ થઈ?
હા, આ મમ્મી ક્યાંય ના ના, તમે બોલી લ્યો.
કઈ બહાર જવું છે? તબિયત ખરાબ છે? ના ના, તું બોલી લે બસ, નહીં બોલું હવે.
મમ્મીએ વાત જ એવી કરી નાખી છે ને, એટલે ગુસ્સો આવે છે મને.
કેમ વળી, મમ્મીએ એવી તો કઈ વાત કરી નાખી કે તને ગુસ્સો આવે છે?
એટલે આમ જોવા જઈએ તો પપ્પાએ વાત કરી નાખી છે, પણ પપ્પાએ સીધી વાત નથી કરી, મમ્મીએ વાત કરી છે.
પપ્પાએ વાત કરી છે, મમ્મીએ વાત કરી છે, આમ નથી કરીને આમ કરી છે. જો દામિની પ્લીઝ, એક તો મારું મગજ છે ને અત્યારે બિલકુલ કામ નથી કરતું. આખો દિવસનો થાક્યો પાક્યો ઘરે આવ્યો છું અને એમાં પણ તું આવી આટી ઘૂંટીવાળી વાતો કહીશ ને જલેબીની જેમ ગોળ ગોળ, તો હું નહીં સમજી શકું. જે પણ કાંઈ કહેવું હોય ને એ સીધે સીધું ને ચટ કહી દે.
આ તમારા પપ્પા છે ને, એમને એક નવો ધંધો કરવો છે અને એના માટે એના માટે પૈસાની જરૂર છે. તો એમને મમ્મીને કહ્યું હતું કે વહુ પાસે ઘરેણા છે ને એ જરાક માંગી લેજે ને.
પપ્પાએ કીધું?
ના ના, મારા પપ્પા આવ્યા હતા કહેવા.
આ પણ જબરા છે, ધંધા ધંધો ધંધો, બીજી વાત ખોટી. પણ કયો ધંધો કીધો? એવું નથી કીધું કે અમારે આ ધંધો કરવો છે?
પહેલા તો મમ્મી નહોતા કહેતા, પણ પછી મમ્મીએ કહ્યું કે કંઈક કાંદાનો ધંધો કરવાના છે.
સરસ. આવ્યા હતા ઓફિસે મારી પણ બે દિવસ પહેલા, જ્યારે મને પણ કહેતા હતા કે દીકરા થોડા પૈસાની જરૂર છે, મારે નવો બિઝનેસ ચાલુ કરવો છે. સમજાવ્યા ઘણા મેં કે પપ્પા તમે ઓલરેડી ઘણા બધા બિઝનેસો કરી ચૂક્યા છો અને દર વખતે માત્ર ને માત્ર નુકસાન જ કર્યું છે. હવે સમજીને બંધ કરી દો તો બહુ સારી વાત છે. અને તમે કાંઈ નહીં કરો અને નિવૃત્ત થઈ જશો ને તો પણ આપણું ઘર શાંતિથી અને સુખીથી ચાલશે.
સમજે તો ને, પણ અમે તો ચોખ્ખી ના પાડી દીધી છે કે અમે ઘરેણા નથી દેવાના, કારણ કે જોવા જઈએ ને તો આપણી પાસે હવે એક જ બચ્યા છે અને એ પણ આપી દઈશું. અને કાલે સવારે પપ્પાએ પપ્પાએ માથે કર્યું તો પછી તો પછી આ બધા પૈસા કોણ ભરશે?
સાચી વાત છે.
આ તમારા બાપા નવા ધંધા કર્યા કરે અને તમે પૈસા ભર્યા કરો.
મને પણ કોઈ શોખ નથી થતો કે મારા પપ્પા નુકસાન કરીને આવે ને હું ભરપાઈ કરું. તો શું કરીએ? હા, પપ્પા સમજવા તૈયાર જ નથી તો પછી આવું તો થવાનું જ છે ને. અને એને કાંદાનો બિઝનેસ કરવો છે. આ રાંધિયા દાન કોઈ દિવસ રહી ખરા કે કાંદાનો બિઝનેસ કરશે? એને છે ને એવા જ ધંધા પસંદ કરતા આવડે છે કે જે જે છે ને ધંધા કરવા કરતાં જુગાર રમવું ને એ સારું.
સાચી વાત છે. અત્યારે કાંદાની ડિમાન્ડ હશે તો ભાવ સારો મળશે, કાલે સવારે કાલે સવારે સસ્તા થઈ જશે તો બધા કાંદાને નાખશે ક્યાં?
એ જ તો વાત છે. અને એવું તો છે નહીં કે ચલો આ વર્ષે કાંદાના ભાવ ઓછા છે ને તો આપણે ગોડાઉનમાં પેક કરીને મૂકી દઈએ, આવતા વર્ષે વેચી નાખીશું.
ખરેખર તમારા પપ્પાને જેટલા સેલ્યુટ કરે ને એટલા ઓછા છે. કોઈને છે ને એવોર્ડ મળે best businessman of the year, પણ તમારા બાપાને તમારા પપ્પાને છે ને ધંધા ફેલ કરવા માટેનો એવોર્ડ મળવો જોઈએ.
ચોખ્ખું કહી દે ને, જાકુબના કરવા માટે એવોર્ડ મળવો જોઈએ.
જો, મેં મમ્મીને ચોખ્ખી ના પાડી દીધી છે. ઇવન મેં નહીં, ભાભીએ પણ કહી દીધું છે કે અમે અમારા ઘરેણાં નહીં આપીએ. અરે, અત્યારે આપણે લોકો છીએ, કાલે સવારે છોકરા થશે તો તો ત્યારે જરૂર નહીં પડે?
સાચી વાત છે કે જે વિચાર્યું ને જે કર્યું ને એ બધું યોગ્ય જ કર્યું છે. આવું જ કરવાનું હતું. અને આમ પણ તારે છે ને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે મારે જ પપ્પાને સમજાવવા પડશે, અને એ પણ મારી ભાષામાં. હા, જ્યાં સુધી આપણે પ્રેમભર્યું વર્તન કરીશું ને ત્યાં સુધી મને નથી લાગતું કે પપ્પા સમજે અને એના મગજમાં કંઈ વાત ઉતરે. જ્યારે જુઓ ત્યારે બસ આ દીકરાને મદદ કરવી છે એ માટે ધંધો કરવો છે, પણ દીકરાને મદદ નથી કરી શકતા, ઉલટાનું કામ વધારીને બેસે છે.
ખરી વાત છે તમારી, પણ જવા દો. અત્યારે તો આ વાતને મેં ટાળી નાખી છે. પપ્પા કહેતા હતા કે જો વહુઓ ઘરેણાં આપવાની ના પાડે ને તો મને કહેજો, એટલે કદાચ હવે તમારી પાસે આવશે.
હવે એટલે જોઈ લઈશ.